નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્ત્વનો છે. મિત્રો, સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે કે હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. અને આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. અને આ યોજના મિત્રો 1 જૂન 2025થી અમલમાં આવશે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી હોય છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત માત્ર પરિવારોને દર મહિને પાત્ર જે પરિવારો છે એને 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. મિત્રો, વાત કરું આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય, તો મુખ્ય ઉદ્દેશ્ય છે માત્ર મફત રાશન પૂરું પાડવાનો નહીં, પરંતુ સાથે સાથે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેની યોજનાની અંદર પણ સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. મિત્રો, આ યોજનાનો લાભ એવા લોકોને જ મળશે જેના માપદંડો આ પ્રમાણે છે, એટલે કે અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે, પરિવારની વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, રેશન કાર્ડમાં eKYC કરાવેલું હોવું જોઈએ, જે પારદર્શિતા માટે ફરજિયાત છે. આવા લોકોને જ આ યોજનાનો લાભ મળશે. હવે મિત્રો, વાત કરીએ આની અરજીની પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજોની, તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા પણ ખૂબ જ મિત્રો સરળ છે અને અરજી કરવા માટે તમારે વ્યક્તિ પાસે આ પ્રકારના દસ્તાવેજો હોવા જરૂરી છે, જેમ કે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર અને રહેઠાણનું પ્રમાણપત્ર. હવે વાત કરું તો મિત્રો, કેવી રીતે આપણે અરજી કરવાની છે, તો તમારે સૌપ્રથમ તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની જે વેબસાઇટ છે એની તમારે મુલાકાત લેવાની છે. ત્યાં રેશનકાર્ડ નવી યોજના 2025 માટેની એક અરજી કરીને એક લિંક હશે, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવશ્યક માહિતી જેવી કે રેશનકાર્ડ નંબર અને અન્ય વિગતો તમારે ભરવાની છે. ત્યારબાદ તમારે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના છે અને બધી વિગતો ભર્યા પછી, આ દસ્તાવેજો અપલોડ કર્યા પછી તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું છે. રિપોર્ટ અનુસાર આ યોજના 1 જૂન 2025થી શરૂ થવાની છે, જે લાખો રેશનકાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે મદદરૂપ થવાની છે. તો મિત્રો, તમારી પાસે રેશનકાર્ડ છે કે નહીં comment કરીને જણાવી દેજો અને તમને આ લાભ મળવાનો છે કે નહીં, તમારી એલિજિબિલિટી કઈ રીતના છે. જો તમે એલિજિબલ હોય તો તમને મિત્રો દર મહિને 1000 રૂપિયા મળશે. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે Subscribe કરી દેજો. ધન્યવાદ.